सम्मान में, Congress मैदान में, किसानों के सम्मान में, Congress मैदान में। जय जवान, जय किसान, जय जवान, जय किसान, जय जवान, जय किसान, जय जवान, जय किसान, जय जवान, जय किसान।
અરે, મારું લાઈવ Speech ચાલુ છે.
ભાઈ, બેસી જવા દેજો પેલા.
અરે, રિમોટ ઉપર લઈ લીધું છે મારું, દેખાય છે અમિતભાઈ, દેખાય છે અમિત.
બિલકુલ, તો અત્યારે જોઈ શકાય છે કે પહેલા બાબા સાહેબ આંબેડકર છે તે પુષ્પાંજલિ અર્પણ છે તે કોંગ્રેસના નેતાઓ છે તે કરી રહ્યા છે અને ત્યારબાદ છે તે કોંગ્રેસના ધારાસભ્યો છે તેઓ છે તે પણ પહોંચ્યા છે અને અત્યારે પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ છે.
પૂજ્ય બાબા સાહેબ આંબેડકર, પૂજ્ય બાબા સાહેબ આંબેડકર.
કોંગ્રેસના તમામ નેતાઓ છે તે પહોંચ્યા છે અને હાલ
આપણે તો પાછળ જતા રહો.
મિત્રો, આગળથી આવી જાઓ.
સૌ મિત્રોને વિનંતી છે કે પોતાનું સ્થાન ગ્રહણ કરે. આપણી વચ્ચે Gujarat કોંગ્રેસના પ્રમુખ સન્માનીય અમિતભાઈ ચાવડા
પડી ગઈ છે. આખા દેશમાં વિરોધી કાળા કાયદાઓ સામે ખેડૂતો રસ્તા પર ઉતર્યા છે અને આખો દેશનું સમર્થન મળી રહ્યું છે.
એમનું હાર્દિક સ્વાગત કરું છું, અભિવાદન કરું છું.
એટલા ખેડૂતો નહીં, અન્નદાતા જગતના તાતના સમર્થનમાં સમાજના તમામ વર્ગ અને વિસ્તારના લોકો આજે ઉતર્યા છે. ધરણા પર વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. Gujarat માં પણ દરેક ગામથી લઈને ગાંધીનગર સુધી દરેકની એક જ લાગણી છે કે આ ખેડૂત વિરોધી સરકાર કાળા કાયદા પાછા લે અને એના માટે આજે આખા દિવસના પ્રતિક ઉપવાસના ધરણાનો કાર્યક્રમ Congress પક્ષ દ્વારા આપવામાં આવે છે.
8 તારીખે દેશ બંધનો નારો છે, તેને Congress કેટલું સમર્થન, Gujarat બંધ પણ કરવા માટે Congress આહવાન કરશે?
ખેડૂતોની જે લાગણી ને માગણી છે ને સરકારની ખેડૂત વિરોધી નીતિ છે, એટલે લાંબા આંદોલન પછી પણ નિષ્ઠુર સરકાર દ્વારા કોઈ પણ જાતના પગલાં લેવામાં નથી આવતા કે કોઈ પણ જાતની કોઈ સમાધાનની ફોર્મ્યુલા નથી કાઢવામાં આવતી. એના કારણે ભારત બંધનું એલાન વિવિધ કિસાન સંગઠનોએ આપ્યું છે. Congress પક્ષ એને સમર્થન કરે છે અને હું સર્વ લોકોને પણ વિનંતી કરું છું કે કોઈ હિંસાના માર્ગે કે જબરજસ્તી આને બંધ કરાવવાને બદલે આપણે સૌ જગતના તાત અન્નદાતા એ આપણા સૌના ઘેર ઘેર ભોજન પહોંચાડે છે, આપણા સૌના માટે મહેનત મજૂરી કરીને ધાન્ય ઉગાડે છે, એના સમર્થનની વાત હોય ત્યારે સૌએ સ્વૈચ્છિક રીતે આમાં જોડાવવું જોઈએ.
બિલકુલ, તો 8 તારીખે જે
એક મિનિટ, કિશન, એક ફોટો જ પાડ લે તો અત્યારે.
હા, બોલો.